લાય ને, તું આરામ કર ને, હું પુલ્લા બનાવી દઉં આજ તો.
તમે હું ફુલ્લા બનાવ, પેલી સોડી મારે ખાય નહીં તો.
ચમ? થોડી પૌવા નતા ખાધા હવારે?
ના, મારે દીકરી ખાય નહીં ખોટી.
ચમ? બાજરીનો રોટલો બનાવીને બનાવ્યો તો જ નતો ખાધો હવારે?
એ તો ખાવો પડે, ભૂખે મરતા નહીં
હા, ખાધો તો ને. તો પુલ્લા હું જ બનાવીશ આજ તો.
કોઈ ના બનાવે, વેટ વાળો તમે તો.
હા.
હા,
હેડો હવે રોધવા, રસોઈ બસોઈ ખવડાવશો કે નહીં?
ખવડાવવાનું.
તો
ગઈ સાત તો તબિયત સારી નથી હવારોની, હવે ઊભી જ થઈ હું. માથું ને બાથું દુખાવો,
જો ગાઈસ, આજે તબિયત નથી બરાબર અમારા શીતલની, તાવ આવી ગયો છે, તબિયત દુખાય, જો માથું બહુ હીટ મારે છે, ગરમ લાય થઈ ગયું છે, પેટમાં દર્દ છે, હાથ પગ દુખે છે.
માથું ગરમ લાઈ થઈ ગયું.
એટલે ગાઈસ, આજનો વિડીયો આપણે સવારે નહોતો બનાવ્યો, થોડોક મોર્નિંગનો એ, એટલે સવારે એ રહ્યા સૂઈ રહ્યા હતા.
હા, થોડો આરામ છે અત્યારે, એટલે ઊભી થઈને પાછી આજ તો આરામ જ કર્યો ગાઈસ.
એટલે અત્યાર સુધી એમને મેં આરામ જ કરાયો છે ગાઈસ, તબિયત નથી બરાબર એટલા માટે. તો થોડું ઘણું બપોરનું જમવાનું પણ મેં બનાવી દીધું હતું ગાઈસ. હા, બટેકા પૌવા મેં બનાવ્યા હતા, એ આપણો વિડીયો ઉતાર્યો નતો ગાઈસ એનો, કોઈ હતું નહીં, હું બનાવતો હતો એકલો.
બટેકા પૌવા બનાવ્યા હતા નહીં? કોઈ હતું નહીં એટલે કોણ.
સુરુબેન અમારા સ્કૂલ ગયા હતા, કામ કરતા હતા.
સુરુબેન કામ કરતા હતા એ ટાઈમે, પછી સ્કૂલ ગયા ના મમ્મી હુતા હતા.
પછી ભાઈ બુન બેન અમારે તબિયત નથી સારી એટલે આરામ આલ્યો આજનો દિવસ એમને. હવે સાંજે આપણે શું બનાવીશું એ અમારે શીતલ ન ખબર.
હું ખાવું તમે?
તમે જે ખવડાવો એ ખાઈશું, તમારી તબિયત ન સારી એટલે.
તો સરમલા બનાવી દઉં ચણા લોટના, ડુંગળી બુંગળી નાખી, લીલી ડુંગળી પડી ને
ડુંગળી લીલી પડીને કાલ લીધી હતી.
તો લીલી ડુંગળી ને મરચાં ને એ બધું નાખીને સરમલા બનાવી દઈએ તીખા તીખા અજમાનું.
હો, એમ કરો.
હારું હાલો તો સરમલા બનાવી દઈએ, બરાબર ના?
હાલો તો આ બધી વસ્તુ રેડી કરો.
ગાઈસ, આજ તો આપણે વિડીયો બનાવ્યો ને એટલે આપણે સરમલાનો વિડીયો બનાવશું. રેસીપીમાં આજ તો છે સરમલા, એટલે અમારો વિડીયો ગમે તો પેરી પેરી કોમેન્ટ પણ લખજો ને બધા યુટ્યુબ ફેમિલીને રામ રામ, જય માતાજી, જય ચેહરમાં.
જય ચેહરમાં.
ને આપણે સરમલા બનાવશું એટલે બધું હું હું નાખું છું એ તમને બતાવીશ કહીશ. હવે બેઠા બેઠા આજ તો અહીંયા જ ટેબલ મંગાવું ને અહીંયા બેઠા બેઠા કરી દઉં છું બધી તૈયારીઓ, ને પછી સરમલા ઉતારશું આપણે. એટલે મને બહુ બે હાથું નહીં, કમર દુખે છે આજે એટલા. એટલે ગાઈસ, આપણો વિડીયો છેક સુધી જોજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.
હા
પેરી પેરી કોમેન્ટ લખતા રહેજો તમારા બેન વિશે, બરોબર ને? શું કહેવું
હા, જો ગાઈસ, આજે સરમણા લઈને આવી ગયા છીએ.
રેસીપીમાં?
આપણી રેસીપી કેવી બને છે સરમણા એ તમને ફૂલ રેસીપી સાથે બતાવીશું ગાઈસ.
તીખા સરમલા બનાવવાના છે, સરમલા.
તીખા તમતમતા સરમલા ચણાના લોટના.
જો ગાઈસ, આપણી રેસીપી ચાલુ કરી છે. જુઓ, આપણે ચણાનો લોટ પલાળી દીધો છે મેં. જો, કે પલાળતા હતા કમલેશ, પણ મેં કીધું તમને નહીં આવડે એટલે કીધું લાવ હું કરું. એ પાછું એને ફાવે નહીં આવું બનાવતા, એટલે એને મેં ના પાડી એમને. ના ના વાગી છે, 6 વાગવા આવ્યા ને?
હમ.
6 વાગવા આવ્યા ગાઈસ. અત્યારે આપણે રેસીપી થોડી તૈયાર કરી મૂકી દઈએ, હું કેવું, બરાબર ને?
હા.
તો આ જો આ રીતના ચણાનો લોટ પલાળી દેવાનો ગાઈસ. જો હવે આપણે નાખશું મેથી, ડુંગળી ને મરચાં.
ડુંગળી, લીલા મરચા.
લીલા મરચાં બે નાખવાના.
લીલી ડુંગળી હો.
લીલી ડુંગળી અત્યારે તો આવે, હુકી હુકમ નાખવી પડે.
અત્યારે તો બહુ આવે શિયાળો એટલે ગાઈસ લીલી ડુંગળી.
એટલે આવે એટલે ખોટી હું કેવું લે નાખવી પડે.
હા.
જો ગાઈસ, આટલી ડુંગળી નાખીશ મેં. ડુંગળી મરચાં તો મેં જ સુધાર્યા હો ગાઈસ.
જો ગાઈસ,
જો આ રીતના સુરું મેથીને થોડી હુકવાણી લેતા જા. એ પડી બહેણી મજા.
આ શું નાખ્યું?
અજમો.
અજમો પણ નાખવાનો ગાઈસ. જો
જો આટલો અજમો નાખવાનો ગાઈસ.
અજમો નાખો એટલે ટેસ્ટી બને નહીં?
મસ્ત લાગે. અજમો નાખીએ ને એટલે સારું.
હા.
સારું લાગે. હવે ગાઈસ આપણે નાખશું મરચાં, તો નાખ્યા જ છે ઓલરેડી, તો આપણે નાખી દઈશું 1 ચમચી મરચું.
હવે
વધારે મરચું નથી નાખવાનું,
પછી એમાં જેનિલભાઈ નાખાય.
જેની લમણ ના ખાય કે ને એટલે આટલી નાખી દે. હળદર 1 ચમચી, 1 ચમચી ધાણા જીરું ના આટલી હિંગ ખાલી. જો ગાઈસ, આ રીતના બનાવવાનું. ને બેન આખા ધોણા હી લેતા બહેન કે આખા ધોણા લેતા થોડા, આખા ધોણા. જો ગાઈસ,
આ જો હુકી મેથી.
આટલી મેથી થોડી જ નાખવાની, બહુ નહીં નાખવાની.
થોડી જ નાખવાની.
આપણે ભાઈ પેલી મેથી નહીં, આ તો આપણે મેં હુકવાણી ગઈ સાલની સર, એ રી આ સાલની તો હવે કરવાની હે. હું કેવું કમલેશ, અમે રાખીએ કોઈમાં નોખવી હોય કોઈ શાક પેલામાં તો કોમ આવી જાય, તાત્કાલિક જોઈતી હોય, ગોટા બોટા બનાવવા હોય તો.
હા.
જો ગેસ આ રીતના કરી દેવાનું.
જો ગાઈસ, આપણા ધાણા પણ આવી ગયા આખા.
લઈ લેતી જાય. જો ગેસ, આટલા ધાણા લઈ લીધા મેં.
જો.
જો ગાઈસ,
જો આમ આમ કરશે ને એટલે મીઠું નાખવાનું. આમ આમ કરે ને એટલે બે ભાગ થઈ જાય. જો આ રીતના બે હાથો વચ્ચે મચડીએ ને એટલે જો થઈ ગયા બે ભાગ.
જો.
જો ગાઈસ, હવે નાખશું નમક.
હવે નાખી દઈશું નમક.
જો ગાઈસ, નમક એ નંખાઈ ગયું, હલાઈ જાય.
જો ગાઈસ, આપણે સરમણાને
સરમલા નહીં, હા, તીખા ફુલ્લા, તીખા ફુલ્લા ચણાના લોટના કોણ તો એ ચાલે ગાઈસ.
તીખા પુલ્લા.
અહીંયા તો બધામાં સરમલા જ કે તીખા, આમ તીખા ફુલ્લા કહેવાય, ગળ્યા ફુલ્લા, તીખા ફુલ્લા.
જો આપણે મટીરિયલ બધું રેડી થઈ ગયું ગાઈસ.
આ જો હવે કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે સાવ ઓછું ને તો અડધો કલાક રેક્સ આપવાનું ગાઈસ, એટલે આપણે વહેલું પલાળ્યું છે. જેટલું પલળશે ને એટલું મસ્ત થાય.
એટલું ફૂલશે.
જો કમ્પ્લીટ થઈ ગયું, હવે આ મૂકી દેવાનું છે ગાઈસ. તો આજ તો હું તો અહીંયા બેઠી બેઠી પલાળ્યું બધું.
આજ તો થાકી ગયા નહીં?
આજ તો મજા નહીં ને એટલે ગમતું જ નહીં.
આજ તો ગાઈસ શરીરમાં મજા નહીં, તબિયત બગડી ગઈ છે થોડીક. તાવ આવી ગયો છે, શરદી, માથું, હાથ પગ, કમર બધું દુખે છે.
તબિયત દુઃખ, તબિયત નહીં બેરી.
હમણાં થોડીક ઠંડી પણ વધી છે, એટલે થોડુંક શરદી જેવું વધી ગયું. હ, શરદી તો મને થઈ ગઈ છે.
શરદી જેવું થોડું વધ્યું. શરદી તો કમલેશને તો ઓખું લાલ લાલ થઈ ગઈ ને.
હા, અમારા જેનિલભાઈને થઈ ગઈ છે.
જેનિલભાઈના ને પપ્પાને મેં જેનિલને તો રાતે તાવ આવી ગયો તો શરીર ગરમ ગરમ હતું જાય એમનું.
હા હા.
આ ટોકીન મૂકી દે ગુણના કે હેડો બનાવો.
હાય ગાઈસ, હા, લા પુલ્લા હું બનાવી દઉં?
ના ના હો, તમે બગાડો હમણાં.
ના, તમે આરામ કરો થોડો.
સૂર્યાંશીને પૂછો, હું બનાવું એમ પૂછો.
સુરુ હું બનાવ, મમ્મી બનાવ?
સુરુ જો, સુરુ આમ કરો કેમેરો.
લો,
સુરુ કોણ બનાવ?
કોણ બનાવ?
મમ્મી.
મમ્મી.
હા.
તાર મમ્મીને આરામ મળે ને, તબિયત ન ઠારી એટલે.
કઈ તે ગાઈસ ને કે પપ્પાએ બટેકા પૌવા બનાવ્યા તમે નથી ખાધા કે.
કઈ
આજે
એ નતા ખાતા.
શું નતું ખાધું?
બટેકા પૌવા.
નતા ભાયા, નતા હારા.
ગાઈસ, આજે જો આજે હવારાની સૂર્યાંશી ભૂખી પરા બટેકા પૌવા એને પપ્પાએ બનાવ્યા તે ના ખાધા એને, બોલો.
હા,
એટલે મારો અસ્કર મને મજા નહીં ને તો મારે ઊભું થવું પડ્યું. મને નત બેહાતું તો હું કીધું એને કહો, મમ્મી તમારે જે જોવું તો હું બધું ટેબલ ઉપર તમને રેડી કરી આલું, તમે ખાલી હોય બેઠા બેઠા તૈયાર કરીને પછી તો ઉતાર દો. કે હું કે પપ્પા કે વેઠવાળા છે, મારે નથી ખાવું પપ્પા હાથનું.
જો ગાઈસ, આપણે તો આજ તો લઈ લીધો ઢોસાનો તવો ટ્રાય કરવા.
જો આ ઢોસાનો તવો આપણે લાયા હતા મેળામાંથી, નહીં?
જેવા બની એવા જોઈએ.
જોઈએ પુલ્લા જેવા બના ગાઈસ.
ગેસ બંધ ના થઈ જાય, દેખાતો નહીં ને એટલે.
જો ગાય, જો. જો ગાઈસ, પુલ્લો મુકાઈ ગયો સરમલો.
આટલો રાખો એટલે ચાલે. આપણે તો આજ તો ફુલ્લા બનાવીએ, જેવા બને એવા હાચા. પેલું બનાવે, હે અન્નપૂર્ણામાં, હે ગણપતિ દાદા, હે આશાપુરામાં, હે ચેહરમાં. હું કેવું જાનું?
હા, મસ્ત જ બને તવો, એકદમ પેલો લીછો તવો છે.
મન.
જો ગાઈસ, કેવો મસ્ત બની ગયો ગાઈસ, દેખાય તમને?
સરસ બન્યો, મસ્ત પાતા પાતા બને, મસ્ત બને ગેસ પાતા પાતા.
મસ્ત તવો. તવો એવો છે ને પાછો મસ્ત.
મસ્ત તવો લાગે ને.
તવો મસ્ત લાય નહીં?
મસ્ત જ લાવવો પડે ને.
હા. હાય ગાઈસ, આપણે તો બનવા માંડ્યા છે સરમલા ચણાના લોટના. જો મસ્ત પ્યાજ નાખી દીધી, લીલી પ્યાજ, હરી મિરચી, અજમો, આખા ધોણા. મસ્ત રાત તો નવા તવાનું મુહૂર્ત થઈ ગયું આપણે. જો તો આપણે રેડી થવા માંડ્યા આજે સરમલા, ચણાના લોટના સરમલા, આમ કહેવાય પુલ્લા.
નવા તવામાં મુહૂર્ત. ડુંગળી બુંગળી નાખીને મસ્ત બનાવી દીધા.
જો કેવો બન્યો ગાઈસ સર.
આમાં ગળ્યા પુલે મસ્ત બનતા હશે આ તવામાં.
જો હા, તને ગયા પુલ્લા ભાવે ને પાછા.
કોને? મને બહુ ભાવે.
હા,
મને મારા પપ્પાને બેને બહુ ભાવે. તને ભાવે ને?
તને તો નથી ભાવતા ને?
બટેકાની
મને બહુ ભાવે, ગળા બહુ
બહુ
બટેકાની
ભાવે.
ભાવ.
બટેકાની સૂકી ભાજી બનાવવાની, નકર કઢી બનાવવાની.
હા, તને ભાવે લે?
હા. હા.
સાચું?
હા.
કેવા ભાવા?
બંધ જલ્દી.
શિયાળામાં તો એવા જ મજા આવે, ગળ્યા પુલ્લા ને એવું બનાવવાનું, મસ્ત મજા આવે ખાવાની.
મજા પડી જાય નહીં?
શિયાળામાં.
શિયાળામાં તો આવી જ આઈટમ ખવાય.
શિયાળામાં આવી જાય. તમે આપણે મેથીને બનાવશું એક દાડો ને એક દાડો ભરેલો રોટલો બનાવશું.
ભરેલો રોટલો બનાવો છે ગાઈસ હવે.
ભરેલો રોટલો બનાવશું. શિયાળાના આઈટમો કેટલી બને.
કેટલી બને નટ નવી નહીં?
લસણમાં ભરેલો રોટલો બનાવ, પછી મેથી ને બધું ભરેલું બનાવવાનું.
લસણ મેથી બધું મિક્સ કરીને બનાવવાનું.
બધું મિક્સ કરીને બધું ઝીણું ઝીણું સુધારીને પછી ગાઈસ આપણે રોટલો બનાવવાનો. ભરેલો.
અલ્યા, ત્યાં તો મોટો તવા બરાબર બનાવ્યો.
હજી તો કોઈ ના કહેવાય, એમથી મોટો બનાવ.
આ તો ઢોસા જેવો બનાવી દીધો, મસ્ત.
હા, તે ઢોસા જેવો જ બનાવ, ઢોસા મસ્ત બનાવ.
ગાઈસ, શરમના જો આપણે પુલ્લા જેવા બન્યા છે મસ્ત.
તીખા પુલ્લા.
તીખા પુલ્લા છે, તવોય પણ એવો છે હો ને ગાઈસ.
મસ્ત.
હા, મસ્ત જો હા, કેવો ઉઠલાય.
હવે થોડું મરચું નાખશું.
મરચું નાખશો હવે પાછું? જમ તીખા બનાવ.
ના, એટલે મરચું નાખશું, મસ્ત બનાવ. મજા આવે ખાવાની.
જો ગાઈસ, મરચું ભભરાવાનું ઉપર એટલે તીખાસ પકડા. હા.
આમાં ગાઈસ તમારા ડુંગળી, ટામેટા ઝીણું ઝીણું સુધારી નાખવાનું, પછી એ પણ તમારે ઉપર નાખી દેવાનું. આપણે ચમ મસાલા પાપડ બનાવીએ એ રીતના અંદર ચાટ મસાલો, થોડો ગરમ મસાલો નાખી, પછી થોડું મરચું મીઠું નાખીને ભભરાઈ દેવાનું, પછી એના પર નાખવાનું, કટિંગ કરી દેવાનું પીઝાની જેમ. મજા આવે ખાવાની, એક નંબર.
હા, એક નંબર, મોજ પડી જાય નહીં?
પછી એના પર થોડો શેકેલો પાપડ હોય ને, લઈ લેવાનો આખો પાપડ, પછી શેકેલો પાપડ ભભરાવાનો ઉપર. એ ખાતા જ રહી જાવ, મોઢા પાણી આવી ગયું. કમલેશને આવી ગયું, કમલેશને આવી ગયું.
<laughs> હા.
અમુક કરવા માંડે એટલે મને ખબર પડી જ જાય હો.
હા, એ હેવી બનશે લાગે નહીં?
એટલે તમને આવું બૈરું ના મળ્યું હોત અને કોઈક દેશી મળ્યું હોત, શાક રોટલા જ રોજ કરીને ખવડાવે એવું તો શું કરો?
તો કોઈ નહીં, શાક રોટલા ખોત, કિસ્મતમાં શાક રોટલા રોત બે ટાઈમ.
તો તમને અત્યારે તો નાટક કરો, હનત પાવતું ન
અત્યારે તો તને ટોટલી આઈટમ આવડતી હોય બનાવતો, એટલે પછી બનાવીને ખાવાનું જ હોય ને.
કેમ કે આ હું રોજ દાડો ઉગન શાક રોટલા, રોજ દાડો ઉગન શાક રોટલા. હે, તમારે તો એક ટાઈમ શાક રોટલા કરો ને તો તમારા છોકરાને તમને જોર આવે.
હા, એમાં જેનિલ સૂર્યાંશીને બહુ.
સૂર્યાંશીને તો હમુદું નથી ભાવતું.
અમૂલદું નથી ભાવતું.
જોર આવે.
જેનિલભાઈ તો ખાય અમારે, એવું કોઈ નહીં.
એમાં જેનિલના શાક રોટલી વધારે ગમે, પણ એ શાક ખાતો જ નહીં, અડાડી અડાડી ખાય.
એ રસો
બટેકાનું શાક હોય ને તો ખાય.
એ પાછા રસાવાળાના ગ્રાહક છે.
ને એક દાળ ફ્રાય.
નહીં?
ને એક દાળ ફ્રાય, એને એવો ધંધો.
એ તો જેવા સાથે તેવો સંગમ કરીને ખોત ન રોત, બીજું શું થાય? હા.
સારું તાણ.
હા.
સારું કહેવાય.
તો મસ્ત બનાવ્યા ને મોટા મોટા ગાઈસો. હા.
જો ગેસ, આપણે તો કટરથી કાપી નાખીએ.
જો.
પીઝા કટરથી બની ગયા મસ્ત ફુલ્લા.
મસ્ત પુલ્લા. પુલ્લાય કહેવાય ને શરમલોય કહેવાય.
તમે જ ફૂલ્લો સરમલો સરમલો કરો, અમે સરમલો ગળ્યા ફુલ્લા, પેલા તીખા ફુલ્લા.
તીખા પુલ્લા કહેવાય એમ.
હા, તમે કહો ગાય, શું કહેવાય? સરમલા કહેવાય કે તીખા ફુલ્લા કહેવાય કે શું કહેવાય? કોમેન્ટ લખજો.
હા.
હા. ના, ઝટપટ થઈ જવાનો નાસ્તો.
નાસ્તો. હાલો ગાઈસ, આપણો વિડીયો ગમ્યો હોય તો શેર કરજો અને કરજો.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. પ્યારી પ્યારી કોમેન્ટ લખવાનું ભૂલતા નહીં ગાઈસ. ના, આગળના વિડીયોમાં મળશું. બાય બાય, જય માતાજી.
Good night.
Good night.